મિત્રો, આજે આપણા ઘરે પાછા બીજા મોંઘેરા મહેમાન આવી ગયા. જો જોઈ લ્યો, આપણા મામા આવ્યા ભજીયાવાળા. જો પપ્પા ચા પીએ.
હાલો ચા પીવા.
રાતે ચા.
ગમે ત્યાં ચા તો જ્યાં હોય.
તું સોડા લે એમાં.
જો આ બધા બેઠા.
આમ રાખીને જોઈ જો, અમારા મામા છે
જો આ મારા મામા છે ભજીયાવાળા,
ખંભાળિયાના ફેમસ મયુર ભજીયા.
મયુર ભજીયા.
ભજીયા તમે બનાવતા તો નથી.
તારે ખાવા તો આવજે દુકાને.
હા, દુકાન ખુલી છે.
પછી આમ દેખાડે મામી છે, આ મારા મામાની દીકરી ફેન્સી છે.
ખાના ભેગો આવજે ભજીયા ખાવા.
જો આ મામા, જો આ ફેન્સી ને મામી બેઠા છે.
મામાને કઈ કઈ કહેવાય ને કઈ.
મામા કાંઈક તો બોલો, કાંઈક તો બોલો,
શું બોલ?
ભજીયા ખાવા આવી જાવ.
હા, ભજીયા ખાવા આવજો.
કાંઈક તો બોલો.
ખંભાળિયાના ફેમસ મયુર ભજીયા હો. ખંભાળિયાના ફેમસ મયુર ભજીયા, એના માલિક હુનર મયુર ભજીયાના માલિક દીપકભાઈ. હું હુલામણું નામ બધા મયુરભાઈ દી કે, પણ ખરેખર એનું સાચું નામ દીપકભાઈ કસટિયા હે. અને મયુર ભજીયાનો અહીંયા બિઝનેસ ચલાવે છે ખંભાળિયામાં,
એ ભજીયાનો વિડીયો ઉતારજે.
ભગાભાઈ ચાવાળાની બાજુમાં મિલન ચાર રસ્તા પાસે.
એ આવીશ
ખંભાળિયાના ફેમસ મયુર આપણે ભગાભાઈ ચાવાળા છે ને, મિલન ચાર રસ્તા પાસે વિજય સિનેમાની બાજુમાં, એની બાજુમાં જ છે વિજય સિનેમાની સામે મયુર ભજીયા ફેમસ અને પ્રખ્યાત એવું નામ છે. તો એ અમારા આવી ગયા છે મોંઘેરા મહેમાન, જો આપ જોઈ શકો છો
કેટલા કેટલા ખાધા કોમેન્ટ કરજો એમ કે કાના. ભજીયા કેટલા કેટલા જણાએ ખાધા કોમેન્ટ કરજો.
મયુર ભજીયાના. તો અમારે ખંભાળિયામાં ફેમસ એવા મયુર ભજીયા મિલન ચાર રસ્તાની બાજુમાં, વિજય સિનેમાની બાજુમાં જે એની સામે જ છે મયુર ભજીયા. અને બીજા એક એની સામે છે ભગાભાઈ ચાવાળા, ફેમસ નામ એવું. તો મિત્રો, જેને જેને આ અમારા વિડીયો જોતા હોય, વ્લોગ જોતા હોય, એમાં ખંભાળિયામાં જેને મયુર ભજીયા ખાધા હોય એ મિત્રો અમે કોમેન્ટ બોક્સમાં જરૂર કોમેન્ટ કરજો. અને કેને કેને ભજીયા ખાધા છે તો એમને કોમેન્ટમાં જરૂર જણાવજો. અને અમારે જોઈએ આ દીપકભાઈ મયુર ભજીયાવાળા અમારા ઘરે પધાર્યા છે. અને અમારે તો અમારા કાનાના મામા થાય, એટલે અવારનવાર આવતા હોય ને અમે અવારનવાર જતા હોય જમવાને. તો મિત્રો કન્ટિન્યુ બ્લોગમાં જોડાયેલા રહેજો. અને બીજું એક, આજે અમારા ઘરે અર્જણભાઈના ઘરે દર બુધવારે ભજનનો પ્રોગ્રામ હોય, સંતવાણી. તો આજે બુધવાર છે અને સંતવાણી ચાલુ છે, ભજનનો અવાજ સંભળાતો હશે. તો જો હમણાં તમને એનો બતાવશે આપને બ્લોગ, આપને બ્લોગમાં બતાવશું ભજનનો દાયરો ચાલુ છે, લાઈવ પ્રોગ્રામ જોજો. તો જો હમણાં કાનાભાઈ બતાવે છે તમને હવે ભજનનો દાયરો.
તો હાલો ભજનના ડાયરે.
ધીમે ધીમે આવી જાય આમ.
અવાજ આવે ને બોલતું જવાનું ભજન.
તો મિત્રો આજે ભજનનો દાયરો છે, તો હાલો આપણે જાય દાયરેમાં. બધા હશે તો આપણે જાય. અહીંયા બધા જો બધા બેઠા, પુનિતભાઈ ને બધા, નમિતભાઈ ને બધા જીકે ટાટા ફોડમાં. તો આપણે જાય છીએ. ક્યાં છે બધા? તો મિત્રો આપણે ફાઇનલી પહોંચી ગયા છીએ.
બે મિત્રો, આજે આ ખરીદી કરી આની, આ ટેપની જો ખરીદી કરી છે આજે, માપવાની ટેપ અમારે પેન્ટિંગ કામમાં જોતી હોય ને માપવા માટેની 5 મીટરની જો, 5 મીટર જો.
પછી આ બીજી બે પૈડી કેવી છે?
પછી આ એ જ છે જો
5 મીટર.
5 મીટર. મિત્રો, આવી ટેપની ખરીદી આજે બહુ જાજી કરી. વર્ષા એક હજી ટેપ ત્યાં પડી હશે, લેતી આવતા અહીંયા કિલો આગળ પડી હશે.
આ કઈ છે ઓલી? આ 5 મીટર વાળી ઓલી કઈ છે બીજી એક?
જો આ બે 5 મીટરની છે સિમેન્ટ કંપનીની, ઠીક આવે છે ક્વોલિટી. આ ત્રીજી ટેપ જો,
ત્રણ ત્રણ
એટલી બધી કેમ લીધી કે કાના?
આટલી બધી કાં લીધી?
જો આ 3 ટેપોની ખરીદી કરી છે
ત્રણ હો, ત્રણે ત્રણ ગાડી નવી છોડાવી.
જો ત્રણ અને આ ચોથી જમ્બો જોઈએ.
હા, ચોથો હાંડ્યો.
આવી ટેપ લગભગ મિત્રો લાગે આ છે મિત્રો 7.5 મીટરની ટેપ છે.
કેટલા મીટર આંગળી હેટાળો તો અમાર મીટર જોવા હે. 7.5 મીટરની જમ્બો ટેપ હે.
ખાલી એની પટ્ટી જોઈ હતી, લાગત જે જોવાય ન મળે. આમ જો
ઓ ભાઈ, પ્યોર કલર હો પીળો.
કાના હજી
છે ને, આમ પોળાઈ કેમ છે પટ્ટીની, માથે પ્લાસ્ટિકનું કવર આવે કે આમ પડે કરે તો આમ ખાડા ના થાય.
હમ
જો જોયું.
સમજો,
પછી આ લોક સિસ્ટમ આવે, આ જ્યાં ટેપ રાખવી હોય ત્યાં રાખીને આમ લોક મારી દેવાનો.
હમ
જો
ઓ એટલો માપ રહી જાય ફિક્સ. પછી નીચે ઓલું દબાવવાનું બટન શેનું હે?
આ લોક સિસ્ટમ છે. આનેથી લોક લાગી જાય. આમ દબાવી રાખીને આમ જો આ બટન છે ને આમ રાખી અને ખાલી આમ દબાવી રાખો તો આમ લોકની ગુણે કામ કરે. લોક જ છે એક જાતનો. આ પુશ લોક છે અને આ લોક છે એ લોક મારવો પડે ને પછી છોડાવવો પડે છે.
ઓલો મૂકીને ડાયરેક્ટ દબાવીને મૂકી દો એટલે લોક.
હા
આ મારી મમ્મીની ખરીદી મિત્રો, 20 રૂપિયા બે ડીશ લીધી, બીજું કાંઈ નથી લીધું, 20 કે દો, 10 કે દો નહીં, 20 કે બે જ ડીશ લીધી.
20 રૂપિયા. હાલો 10 10 રૂપિયા.
મિત્રો, આ 7.5 મીટરની ટેપ છે. અંદાજે કેટલી કિંમત હશે ખબર છે? જો આની કિંમત જાણવી ને તો બ્લોગમાં કન્ટિન્યુ જોડાયેલું રહેવું પડશે છેક સુધી.
મોકા ભાઈને મોઢામાં
આ 125 રૂપિયાની.
125.
અને આ ટેપ તો તમારા અંદાજથી મને કોમેન્ટમાં કહેજો કેટલા હશે, હું તમને અત્યારે કહી દઉં છું. આના છે ને મિત્રો, આ 300 રૂપિયાની ટેપ છે, 300 રૂપિયાની. ખાલી એનું વજન છે ને 250 ગ્રામ ઉપર હશે. જો
મિત્રો, આ વિડીયો આટલે પહોંચીને જોઈને પછી કોમેન્ટ ના કરતા હો, જોયા પહેલા જ કરી દેજો.
ખાલી આમ જોઈ લ્યો તમે આનું વજન અને એની સાઈઝ જોઈ લ્યો. આમ પટ્ટી કેમ છે,
પટ્ટી ઓલી બે થાય એવડી એક છે.
ક્યારનો ગોતતો હતો, કેટલો ટાઈમ છે ગોતતો હતો આવી ટેપ, પણ મળી જાય આજે. બહુ
આ ભાઈ પાટલોન માં ના ટાંગતા હો.
ઘણા ટાઈમે આ જોવા મળી ટેપ. ટૂંકમાં લેવી હતી કીધું ને, પણ અહીં મળતી નથી મિત્રો અહીંયા. અને હું તો હાઈ 16ની ટેપ વાપરતો, પણ એ હવે ખંભાળિયા મળતી નથી. એટલે અમારે સેન્ટિંગ કામમાં જોતી હોય એટલે અવારનવાર તૂટતી હોય અને ફાટતી હોય, એટલે એવું બધું હાલ્યા રાખે. તો આજે જો આ મોટી ખરીદી કરી જોયું, આપ જોઈ શકો છો ટેપ. તો મિત્રો, અમારા અવનવા વિડીયો જોવા માટે
સૂર્યને દેખાડવાની.
અમારી ચેનલની અંદર વિઝિટ ચોક્કસ કરજો. અને અમારી ચેનલમાં મિત્રો ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે, જેવા કે comedy video, short video, પછી Recipe vlog, farming vlog, lemon garden vlog, long drive video અને comedy video, પછી ગુજરાતી ગરબા, ગુજરાતી ભજન, એવા ઘણા બધા વિડીયો અપલોડ કરેલા છે. તો કન્ટિન્યુ અમારી ચોક્કસ અમારી ચેનલ Vanit Chopda 9811 YouTube ચેનલમાં અમારે વિઝિટ કરીને અવનવા વિડીયો જોઈ શકશો. તો કન્ટિન્યુ વ્લોગમાં જોડાયેલા રહેજો. અને અમારે જો મારા ભત્રીજાનું સુરેશભાઈ ચોપડાનું જે આની પહેલાં એક ચેનલમાં આપણે વિડીયો બનાવ્યો હતો, એનો અહીં ગોઠવણેથી પગ ઉતરી જતો હતો.
અષ્ટાંગ આયુર્વેદ, અષ્ટાંગ આયુર્વેદ.
એના માટે અમે ભાવનગર આયુર્વેદિક હોસ્પિટલ એની દવા લેવા ગયા હતા. અષ્ટાંગ આયુર્વેદિક હોસ્પિટલ કરી નથી અહીંયાથી. એટલે સારું થઈ ગયું હતું, એક મહિનાની દવાનો કોર્સ એને પૂરો કર્યો તો પછી આગળની દવા નથી લીધી, તો પાછો એનો પગ ઉતરી ગયો. તો ઉતરી ગયો એટલે ચડાવવા ગયા, પણ હવે એને હવે ઓપરેશન કરાવવાનું નક્કી કર્યું. એટલે હવે એને નચું કાંઈથી ખરાબ થઈ ગયા હતા, એટલે જો ઓપરેશન કરાવીને આવી ગયા છે જામનગરથી. તો હવે એ તમને બતાવશે એનું ઓપરેશન કરાવવા ગયા હતા અને થઈને આવી ગયું છે. અહીંથી એના તાણિયા તૂટી ગયા હતા ગોઠણ આગળ, એટલે વારંવાર ઉતરી ગયા હતો ગોઠણેથી. અમારે ફૂકણામાં ચણા કાઢ્યા ને તે દી આવ્યો હતો, તે દી આમ ચણા કાંઈ ભેરા કરતો હતો આવી રીતના, આમ મારા પગ કેમ થાય દેખાડ્યો આવી રીતના, આવી રીતના આમ ભેરા કરતો હતો અને ઉતરી ગયો.
અને પછી અમે એને બીજે ચડાવવા લઈ જવાના હતા, બે જગ્યાએ ચડાવવા ગયા પણ ચડ્યો નહીં. પાછો હું ને બે જવાના હતા તો અમારા ઘરે અહીંયા આવીને ખુરશીએ બેઠો હતો. અમે ચા પીતા હતા ને વેવાઈને આવ્યા, વળી પાછો આમ કરતો હતો ને પગ કાંઈ જો આવી રીતના પાછો કરતો હતો ને તો એની મેળા ચડી ગયો પાછો. તો હવે ટાણિયાનું ઓપરેશન કરાવીને આવી ગયા હોટવાડ હોસ્પિટલમાંથી. તો જો એને તમને બતાવી ઓપરેશન થયું છે, કેટલા ટાંકા આવ્યા, શું કેવી રીતના થયું, તો હાલો બતાવી જોઈએ એને.
હાલો જો આ મારે બીજા એક આવ્યા જો.
યુટ્યુબર છે એ બધા બધા બધા.
અરે આમ જોઈ આ જો અત્યારે ઠામડા ધોવાનો વારો આવી ગયો આનો. જો આ યુટ્યુબર હતો ઠામડા ધોઈ,
હા, નકર તું ધોઈ દે તો અમાર ના ધો.
એ તો ધોવા પડશે હો ભાઈ. હાલો આપણે જઈએ સુરેશભાઈ આગળ.
તો પછી આને કરીને ત્યાં જાવ ને.
જો આવી ગયા આપણે સુરેશભાઈ.
ત્યાં તો 4 દિવસનું કામ છે આપણે.
આમ જોઈ ટાંગો દેખા તારો.
એક બિગાડ થાય. શું છે? વિડીયો બનાવે.
કેટલા ટાંકા આવ્યા?
બા
12
शाबाश बेटा, बहुत बढ़िया।
ટાંકા આવ્યા. જો આ બધા અહીંયા બેઠા, અડધા ખાઈ છે ને અહીંયા. જો ઓલા બધામાં બેઠા, મહેમાન આવ્યા. જો જો ઓલી રોઈ, જો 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 ચોટલી વાળી જો. યાર રોઈ જો પાછી રો તો. તો હાલો આપણે પાછા જાય. જો આ યુટ્યુબર યાર દેખાડતા નથી મોઢો એનો. હમ.
મિત્રો સબસ્ક્રાઇબ કરી નાખજો બધાય
હા કિને
ચેનલ ને. હા, કાઠિયાવાડી કોમેડી ને અને Vanit Chopda 9811 ને બે ને,
જો કાઠિયાવાડી કોમેડી છે ને એના ઓનર છે
બે ચેનલ ને સબસ્ક્રાઇબ કરી નાખો જલ્દી.
કાઠિયાવાડી કોમેડી 78 તો જ આવશે,
હા, સર્ચ મારશો ને તો જ આવશે મિત્રો.
નકર ના મળે. જો ઓલો કઈ કે પાછું બોલતા ના, પાછું બોલ. જો જો આ બંધ જ નથી કરતો. જો જો ચાલુ જ હોય, ગેમ ચાલુ જ રાખે.
ઉડે તો જા,
હું પાછું બોલતા?
ઉડે તો જા.
હા લે, એ ઠામ ધોઈ લીધા,
ધોઈ લીધા, નકર તું ધોરાવી દે હવે.
હોઈ જા હાલ હવે.
જો આ તો કઈ કોઈ દી આવતી જ નથી. એ એ એ બેરી થામ ધોયા?
હા, ધોયા. હવે જો હુઈ જાઉં છે.
તો હુઈ જા જા.
બહુ નીંદર આવે. આજ કામ કર્યું ને થાકી ગયા.
તો મિત્રો, આવો હતો કંઈક આપણો આજનો વ્લોગ અને કેવો લાગ્યો તમને અમારે વ્લોગ? અને પપ્પાએ થોડી ખરીદી કરી હતી, મમ્મીએ કરી હતી અને અમારા ભાઈ છે, મારા કાકાનો છોકરો, એને પગમાં લાગ્યું હતું, એનો તમને વિડીયો બતાવ્યો હશે.
પોપટ પાડ્યો.
એને પણ પગનું ઓપરેશન કરાવ્યું હતું, પગ એનો ઉતરી જતો હતો એટલે. તો હવે મળીએ આગળ નેક્સ્ટ વિડીયોમાં. આપણે અહીં આપણા વિડીયોને એન્ડ આપીએ છીએ. તો જોતા રહેજો અમારા વિડીયો અને અમારી ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને અમારા વિડીયો તમને પહેલાં નોટિફિકેશન મળે. તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.